બોલો શ્રી અંબે માતની જય આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિક વેમાં માં આપ સૌનું સ્વાગત છે મિત્રો આશા છે કે તમારી બધાની નવરાત્રી ખૂબ સરસ જઈ રહી હશે આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ નવરાત્રીમાં અષ્ટમી નવમી તિથિ ક્યારે છે કન્યા પૂજન ક્યારે કરવું હોમ હવન ક્યારે છે અને દશેરા ક્યારે ઉત્સવ મનાવાય છે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપા ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ સર્વે ભક્તોને નવરાત્રીની શુભકામના મંગલકામના મિત્રો બે હજાર પચ્ચીસમાં આસો માસના શારદીય નવરાત્રિ નવ દિવસ નહીં પરંતુ દસ દિવસ છે એક દિવસની વૃદ્ધિ છે જેને કારણે અષ્ટમી નવમી તિથિ ક્યારે ઉજવવી તે ભક્તજનોમાં અસમંજસની સ્થિતિ છે અષ્ટમી અને નવમી તિથિ એ છે જેમાં મા મહાગૌરી અને સિદ્ધિદાત્રીની પૂજા થાય છે જેમાં માતાની પૂજા ઉપાસના કરીને નાની બાળાઓને કન્યાપૂજન કરવાથી જે નવરાત્રિનો આપણે વ્રત કરીએ છીએ તેમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અષ્ટમી તિથિ ક્યારે આરંભ થાય છે આ શારદીય નવરાત્રિ તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસથી શરૂ થઈને તારીખ બે ઓક્ટોબર બે હજાર પચ્ચીસ સુધી ચાલવાના છે જેમાં નવ દિવસ દિસ નહીં પરંતુ દસ દિવસ નવરાત્રિ છે અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ સાંજે લગભગ સાડા ચાર વાગ્યે જે તિથિનું સમાપન થાય છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ સાંજે લગભગ છ ને પાંચ મિનિટની આસપાસ ઉદિયાતિથિ અનુસાર હંમેશા અષ્ટમી અને નવમી તિથિનું વ્રત થાય છે એટલા માટે અષ્ટમી તિથિનું વ્રત કે અષ્ટમી તિથિની ઉજવણી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ મંગળવારના દિવસે રહેશે આ દિવસે કન્યાપૂજન તથા એક ભૈરવનું પૂજન થાય છે અને હોમ હવન પણ મંદિરોમાં થાય છે જેમાં એક નારિયેલ ચુંદડી વીંટેલું હોય છે માતાજીને અર્પિત થાય છે અને પછી હવનમાં પણ અર્પિત થાય છે હવે આપણે જાણી લઈએ નવમી તિથિ ક્યારે આરંભ થાય છે નવમી તિથિ તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ સાંજે છાને પાંચ મિનિટે આરંભ થાય છે જે આ તિથિ પૂર્ણ થાય છે પહેલી ઓક્ટોબર બે હજાર પચ્ચીસ સાંજે સાત વાગ્યાની આસપાસ ઉદિયા તિથિ અનુસાર નવમી તિથિ તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચ્ચીસના દિવસે ઉજવાની રહેશે આ દિવસે પણ કન્યાપૂજન થાય છે ભૈરવની પૂજા થાય છે અને હોમહવન પણ અમુક મંદિરે થાય છે જે ભક્તો નવરાત્રીના પારણ કરે છે તેઓ આજે પણ કરે છે જો સંકલ્પ કર્યો હોય તો અને જો નિયમ પ્રમાણે જોઈએ કે દશેરાની તિથિના દિવસે સહેજ સવારે સૂર્યોદય પછી નવરાત્રીના પારણ થાય છે જે સંકલ્પ કર્યો હોય એ પ્રમાણે પારણ થઈ જાય છે ઘટસ્થાપન કર્યું હોય અખંડ જ્યોત પ્રગટાવેલી હોય માની મૂર્તિ કે ફોટોની સ્થાપના કરી હોય બાજોટમાં તે બધું ઉત્થાપન થાય છે જો કે દશમી તિથિ જ પારણ માટે ઉત્તમ ગણાય છે અષ્ટમી કે નવમી બેમાંથી કોઈપણ એક તિથિએ પણ કન્યાપૂજન કરવામાં આવે તો નવરાત્રિનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે નાની બાળાઓ કે જે બે વર્ષથી લઈને અગિયાર વર્ષની હોય છે તેને ઘરમાં આમંત્રિત કરાય છે ત્યારબાદ તે કન્યાઓના પગને ધોઈને તેને તિલક લગાવીને ચૂંદડી ચઢાવીને કળાઓ હાથમાં મૂલી બાંધીને ભોજન કરાવાય છે ભોજનમાં માતાને જે આપણે ભોગ સમર્પિત કર્યો હોય છે કાળા ચણા છે પૂરી હલવો ખીર મીઠાઈ ફલ આદિ માતાજીને ભોગ સમર્પિત કરીને નૈવેદ્ય ધરીને ત્યારબાદ કન્યાઓનું પૂજન કરીને તે ભોગનો પ્રસાદ કન્યાઓને જમાડવાનો હોય છે ત્યારબાદ પોતે પણ તે ભોજન આરોગી શકે છે જો વ્રત કર્યું હોય કે ન કર્યું હોય તો પણ કન્યાપૂજન કરી શકાય છે હવે આપણે જાણી લઈએ દશેરાની તિથિ ક્યારે આરંભ થાય છે દશેરા ક્યારે ઉજવવાના છે તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચ્ચીસ સાંજે લગભગ સાત વાગ્યાની આસપાસ જે તિથિ પૂર્ણ થાય છે બીજી ઓક્ટોબર બે હજાર પચ્ચીસ સાંજે લગભગ સાત ને દસ મિનિટની આસપાસ તિથિ અનુસાર દશેરાનો ઉત્સવ મનાવાય છે એટલા માટે તારીખ બીજી ઓક્ટોબર બે હજાર પચ્ચીસના દિવસે દશેરાનો ઉત્સવ મનાવવાનો રહેશે આ દિવસે શુભ સમય છે બપોરના એક ને અઢાર મિનિટથી લઈને ત્રણ ને ચાર મિનિટની આસપાસ વિજય મુહૂર્ત છે બપોરના બે ને પાંચ મિનિટથી લઈને બે ને ત્રેપન મિનિટ સુધીનું આ સમય દરમિયાન વાહનોની પૂજા ખરીદી થઈ શકે છે આ ઉપરાંત ઘરમાં આપણી જે શુભ વસ્તુ છે તેની પણ પૂજા અર્ચના કરી શકાય છે દશેરા ઉત્સવ શ્રી રામજી અને લંકાપતિ રાવણ સાથે જોડાયેલો છે ભગવાન શ્રી રામજીએ નવ દિવસ સુધી માની આરાધના કરી હતી લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા અને દશેરાના દિવસે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરેલો રાવણને મોક્ષ મળ્યો પરંતુ આમ જોય તો લંકાપતિ રાવણ મહાન શિવભક્ત હતા તેમના મૃત્યુ પછી મોક્ષ પછી ભગવાન રામ પણ દુઃખી થયા હતા કારણ કે લંકાપતિ રાવણ શિવભક્ત જ નહીં મહાન જ્ઞાની પણ હતા તેમના જેવો પંડિત ત્યારના સમયમાં કોઈ હતો નહીં માટે મહાન આત્મા આ પૃથ્વીલોક ઉપરથી સ્વર્ગ તરફ ગઈ એ માટે પ્રભુને પણ દુઃખ થયું હતું જો કે આપણે જે રાવણનો ઉત્સવ મનાવીએ છીએ રાવણને બાળીએ છીએ તે ઉત્સવ ક્યારેય ક્યાંય પણ શાસ્ત્રમાં લખેલો જ નથી રાવણ મહાન શિવભક્ત હતા જ્યારે કોઈ ભક્તનું મૃત્યુ થાય છે શું ત્યારે તેનો ઉત્સવ મનાવાય છે ભલા આ ઉત્સવ જ્યારે આપણા દેશની આઝાદી થઈ ઓગણીસો અડતાલીસની આસપાસ ત્યારે આઝાદી પછી રાવણને બાળવાનો આ એક ઉત્સવ મનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું એવું જાણવા મળે છે જો કે આ ઉત્સવ તે ઉત્સવ નથી પરંતુ એક બોધ ગ્રહણ કરવાનો દિવસ છે નવ દિવસ સુધી માતાજીની આરાધના આપણે કરી છે ત્યારબાદ આપણે આપણી અંદર રહેલા દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત કરવાનો જે ઉત્સવ છે તે જ વિજયાદશમી છે માટે તેને વિજય આપનારી દશમીતીથી કહેવાય છે નહીં કેક આપણે કોઈનો વધ કરીએ કે કોઈનું અહિત કરીએ કે કોઈના પૂતળાને બાળીએ એ કોઈ ઉત્સવ નથી ઉત્સવ હંમેશા આપણી અંદર રહેલા દુર્ગુણો પર વિજય પ્રાપ્ત કરીએ ત્યારે આપણે સ્વયં જ ઉત્સવ મનાવી શકીએ છીએ એના માટે કોઈને આમંત્રિત કરવાની પણ આવશ્યકતા નથી હોતી માટે આ બધા નિયમો અત્યારે જે ઉત્સવના નામે નવરાત્રિનો ઉત્સવ છે જે ડિસ્કો દાંડિયા થાય છે રાવણના પૂતળાને બાળવાનો જે ઉત્સવ છે તે બધું ક્યાંય શાસ્ત્રમાં લખેલું જ નથી આપમેળે આપણે ઉપજાવી કાઢેલું છે જે ઉત્સવને મનાવવાની કોઈ આવશ્યકતા પણ નથી વિજયાતાશમીનો ઉત્સવ ત્યારે ભગવાન રામની પૂજા થાય છે મહાશક્તિની સાથે કારણ કે નવ દિવસ સુધી આપણે જે આરાધના કરી છે તેમાં આપણે કેટલા પાસ થયા છીએ તે દસમી તિથિના દિવસે જ ખબર પડે છે અને આખું વર્ષ દરમિયાન જો આપણે આપણા મન ઉપર કાબૂ કરી શક્યા છીએ આપણે આપણા દુર્ગુણો પર વિજય પ્રાપ્ત કરી શક્યા છીએ તો જ નવરાત્રિનો વ્રત આપણને ફળ્યું છે એમ સમજવું નહીંતર નહીં એમાં રાવણના પુતળાને બાળવાનું એ ક્યાં વિધાન આવતું જ નથી માટે આપણે સાચી રીતે સાચી દિશામાં ઉત્સવ મનાવીએ એ જરૂરી છે આપણા ઈશ્વરનું આપણે અપમાન ન કરીએ તેનું ધ્યાન રાખીએ અને એ રીતે જ ઉત્સવ મનાવીએ પ્રકૃતિમાં પણ ખલેલ ન પહોંચે કોઈ જીવને હાનિ ન પહોંચે એ રીતે ઉત્સવ મનાવીએ એ જ ઉત્સવથી ઈશ્વર રાજી છે પ્રકૃતિ રાજી છે એ વાતનું ધ્યાન રાખવું જીવ દયા અવશ્ય રાખવી અને હિંસાની વૃત્તિ જ જે છે તે મનમાંથી કાઢી નાખવી સૌ ભક્તોને નવરાત્રિની દશેરાની શુભકામના મંગલકામના મને આશા છે કે આપણે આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે યા દેવી સર્વભૂતેશો શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ બોલો મા નવદુર્ગાની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ બોલોજી અંબે માતની જય